જો મારા જમવા માટે આવ્યા હતા, પણ હવે પાછું કેમ થયું? નથી જમવું હવે અહીંયા? લે, તમારા બધાને વિડીયો મૂકવા, તમારે વિડીયો મૂકવા હતા બધાના. પેલા પાતાળેશ્વર જાજો, અમે આગળ પાતાળેશ્વર જાજો. પાતાળેશ્વર પછી ટપકેશ્વર, પછી દ્રોણેશ્વર. આ ત્રણ ઠેકાણા. પાતાળેશ્વર જવાય ને, મહિના એક જ ખુલ્લું રહે આખો દી, આખા વરામાં. તો નૂતન ડેરી ફાર્મ છે અહીંયા. જો ટુરિસ્ટ જો છે, આ બધા જાય છે જામવાડા, જામવાડાથી ને ગીરગઢડા. હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એટલે આ નૂતન ગોલા હાઉસ છે, ફાર્મ હાઉસ છે. અહીંથી જોઈ લો, જ્યાં એમ લખ્યું છે નૂતન મેંગો, બરોબર. આમ બધા જામવાડાથી ને ગીરગઢડા રોડ પર છે નૂતન ફાર્મ હાઉસ. અને અમે હવે જમવા બેસીએ, બરાબર. ઠાકોર જમાડી લઈએ. વનભોજન થાય છે.
અમારે જો આ છાપું નહીં છે બધું, આગળ ભેગું કરી લે, રાખે છે, ભેગું કરી લે છાપું બધું રાખ્યું, ગાડીમાં નાખી દે. ગાડીમાં આગળ રસ્તામાં હે ને એવું અવરું આવશે ને ત્યાં નાખશું અમે, સમજ્યા? હા, એ ભેગું કરીને નાખી દે. જંગલમાં ન નખાય, ખાસ ધ્યાન રાખવાનું, સમજ્યા? એટલે આપણે ઉપરથી બહુ જ લે બધાય, સમજો? તો ગાડીમાં નાખી દે, ગાડીમાં આખે આખું બધું જબલામાં નાખી દે, જબલામાં નાખી દે. બસ, જબલામાં આમ જબલામાં ગાંઠ વાર દે. જે અમારા ગાડીમાં નાખે છે, જો દેખાતું હોય તો, સમજ્યા? ગાડીમાં નાખી દીધું. ચાલો, હવે અમે આગળ પાતાળેશ્વર જવું છે અને કેવું કહેવાય, ટપકેશ્વર જવું છે. આગળ વધીએ હવે. અહીંયા છે ને હોટલ આવી છે અને અમારા ભગત છે બે ગીરગઢડાવાળા. શું નામ છે તારું?
જેનિસ.
જેનિસ. હા.
મારું નામ હસમુખ.
હસમુખભાઈ, હા, સારું. હા, તમે બાબરિયા થઈને પછી ગીરગઢડા જાઓ ને. જેનિસ, નંબર યાદ છે પપ્પાના? બોલે.
હું બાપુજી થાવ એટલે એના પપ્પાથી મોટો હું.
હા, મોટા બાપુ છે. હા હા, મોટા બાપુ નંબર આયા કેટલા? હા.
93165.
93165.
54909.
54909. 93165 54 1.
54909.
54, બરોબર ને?
હા.
હજી એક ફેરી બોલી જા.
93165 54909.
54909, બરોબર ને? સારું સારું, લ્યો. જો આ બાજુ છે ને આપણે ગીરગઢડા અને આગળ થોડુંક જ 200 મીટર હાલે ને એટલે છે ને જો હમું દેખાય જ છે. આપણે પાતાળેશ્વર જવાય ડાબી સાઈડ, બરોબર? અને આમ પછવાડે જાઓ એટલે બાબરિયા આવી ગયું આ બધું, બરોબર?
એટલે જાંબાળા.
આમ જામવાડાના બાબરિયા ગામ આવી ગયું, બરોબર? હમ હમ.
એટલે બાબરિયા પાતાળેશ્વર જવા માટે બહુ સારું છે. ત્યાં બપોરે જમવા માટે વ્યવસ્થા છે. પ્લાસ્ટિકને હું કંઈ ન લઈ જાઉં આવું બધું કીધું છે ને પ્લાસ્ટિક કચરો બચરો કંઈ કરવું નહીં, સમજ્યા? ચાલો, હવે અમે અહીંથી આપણે કેવું ટપકેશ્વર મહાદેવ જવું છે. કે કયું ગામ કીધું?
ઝાંખિયા.
ઢાકિયાનો પાટિયાથી, બરાબર? ગીરગઢડા રોડ પર આગળ જ આવી જાય 4 કિલોમીટર પછી, બરાબર ને? 4 કિલોમીટર આસપાસ ઢાકિયા ગામના પાટિયા પાસેથી જમણી સાઈડ વળી જવાનું.
જમણી સાઈડ વળી જવાનું.
હા. તો આ ન્યૂ પાતાળેશ્વર છે. આપણે હોટલ જેવું છે, ચા મળી જાય અહીંયા. અહીંથી પછી ગીરગઢડા રોડ ને આ ચેકપોસ્ટ આવી ગઈ છે ને આમ ડાબી સાઈડ જ 600 મીટર હાલતા જ જો પેલું મહિન્દ્રાનું પડ્યું ને આમ જમણી ડાબી સાઈડ વળવાનું એટલે પાતાળેશ્વર, બરાબર? ટપકેશ્વર જાતા ફરેડા ગામના રસ્તે છે ને, જો આનો વ્યૂ તો જો કેવો મસ્તીનો છે. આમ ફરેડા ગામ દેખાય છે, એના પછી ટપકેશ્વર મહાદેવ આવે છે. જો આ ફરેડાથી અમે ટપકેશ્વર આવીએ છીએ. કાચો રસ્તો થોડોક આવે છે, સમજ્યા? આ બધી અમુક ગાડીઓ અહીંયા પાર્ક કરી છે. જો અહીં બધું પાર્કિંગ જેવું આવી ગયું છે. અહીંથી ને જો આ લાકડું આડું રાખ્યું છે અને અહીંથી હાલીને જવાનું છે. જો હાલીને જાઓ, દીકરીઓ બધું અહીં લાવે છે. ટપકેશ્વર મહાદેવની અંદર આવી ગયા છે ગુફામાં. હવે અંદર ચાલીએ.
હાલતા રહો, હાલતા રહો.
દર્શન થઈ ગયા હોય, નીકળો.
કોઈને થતા બેઠા.
બેઠા છે કા? ટપકેશ્વર મહાદેવ બેઠા છે.
તો ખરા અહીં ગુફા છે આખી, બધા બેઠા છે, દર્શન કરે છે. ટપકેશ્વર મહાદેવની ગુફામાં જવાનો રસ્તો છે. બાપુની જગ્યા છે. અન્નક્ષેત્ર ચાલુ છે. ટપકેશ્વર મહાદેવની જગ્યા છે. અમે દર્શન કરી લીધા. અને અહીંથી આ ભોયરામાંથી જવાય છે. બાપુ છે અહીં, જમવાનું પણ ચાલુ છે. કોઈ ખાનો રહેવા દે કોઈને. આજે ટાવર જેવું દેખાય ને, ત્યાં ફોરેસ્ટની ચોકી છે. આ પાર્કિંગ આવી ગયું છે ટપકેશ્વર મહાદેવનું. ને જો છેલ્લી ગાડી પડે ને પીળું નોલું, ત્યાં પાર્કિંગ. આટલા બધામાં જેમ આમ માણસોએ આડે ધડ પાર્ક કર્યા છે, ત્યાં વાહન રાખી ફોર વ્હીલ અને મોટરસાયકલ તો જાય છે. બે ત્રણ હીલી આવે એટલે મોટરસાયકલ વાળા ચડાવી દે ઘણી વાર સિંગલમાં, કોઈ ડબલમાં ચડાવી દે. એટલે આ ટપકેશ્વર મહાદેવનો વ્યૂ છે. એટલે અહીં એટલામાં આપણે સીન લઈ શકીએ, સમજ્યા? આમ ડુંગર આવી ગયા. આમાં ફરેડા ગામ આવી ગયું, ફરેડા ગામ આવી ગયું છે. તો આ રીતનો વ્યૂ છે આખો ટપકેશ્વર મહાદેવ માટે. આજે એક વખત કહી દઉં, આ ચેકપોસ્ટ છે ફોરેસ્ટની, બરાબર ને? અહીં સુધી જ, ત્યાં આગળ ફોટા પણ નથી પાડવા દેતા, વિડીયો પણ નથી ઉતારવા દેતા. એ સારું કહેવાય, સમજ્યા? પ્રકૃતિનું ખાસ જાળવણી કરવી, પ્લાસ્ટિકનો કચરો ન કરવો, માવાનો કચરો ન કરવો, આ બધું બહુ ધ્યાન રાખવું.
હવે અમારે દ્રોણેશ્વર જવાનું છે. હવે દ્રોણેશ્વર તરફ જઈએ છીએ. જો આ દ્રોણેશ્વર ઉપર મંદિર છે ને અહીંયા નીચે જે આ લોકો છે ને છાપરું, જો ધજા દેખાય છે, ત્યાં દ્રોણેશ્વર મંદિર છે. આ નીચલો રસ્તો, ઉપર પુલનો રસ્તો છે. આમ મોટી નદી છે. આમ પાછો રસ્તો ચડી જાઓ એટલે કિલાવડ ને કેવું ધોકડવાની આવી જાય, આમ ગુરુકુળ આવી જાય છે. આમાં ડેમ છે. ચાલો આગળ જઈએ. લાઈનમાં દર્શન કરવાનો વારો આવે છે ભાઈ. આજ શ્રાવણ માસ રહ્યો ને. મંદિર તરફથી સૂચનાઓ બધી ખાસ યાદ રાખ. આ મંદિર દ્રોણેશ્વર મહાદેવ વખતનું છે, આપણે પાંડવો વખતનું. હાલો, હું તો પાંડવો વખતનું છે આ મંદિર કહેવાય છે. મેં આગલા વિડીયોમાં પણ મૂક્યું છે કે પાંડવોને યજ્ઞ માટે જે કંઈ સામગ્રી ઘટી હતી, પાણી વગેરેની ગંગાજીની, ત્યારે અહીંયા આવી અને દ્રોણેશ્વર મહાદેવને પ્રગટાવ્યા હતા અને ગંગાજીને પ્રગટાવ્યા હતા આ નદીને કિનારે. જો આ નદીને કિનારે. હનુમાનજી મહારાજને લાગે છે. આ બાજુ ગણેશજી હશે ને. આ દ્રોણેશ્વર મહાદેવ પાસે જે નીકળીને ધારા એ પાછી અહીંયા નીકળે એમ તો પુરુષો માટે છે, અમુક સ્ત્રીઓ માટે છે. જો, હા, મેં પાડી લીધો ભાઈ, વાંધો નહીં ને. તો આ રીતે અમે દ્રોણેશ્વર આવ્યા છીએ. દ્રોણેશ્વર દાદાના દર્શન કર્યા, શિવજીના, આપણે સપ્તધારા છે એના દર્શન કર્યા. હવે અમે જઈએ છીએ સ્વામિનારાયણ ગુરુકુળ. બરાબર, ચાલો રોકી દેવાય. હવે અમે આવી ગયા છે અમારે દ્રોણેશ્વર સ્વામિનારાયણ ગુરુકુળ. અહીંયા દર્શન કરવા જઈએ આગળ. જો બધે વિડીયો તાર ના પણ અમારે અહીં નહીં ના પાડે, સમજ્યા? આ જોવું વ્યૂ. સંસ્કારી છોકરા બનાવવો હોય ને તો ગુરુકુળમાં મોકલવા જ જોશે ભણવા, સમજ્યા? જો કેટલી બધી તો બસું છે, સમજ્યા? જો બસું છે, આગળ તમને દેખાડું.
ભણવા માટે ઉના અને બધે જાય છે, લઈ આવે બરાબર આજુબાજુના ગામડામાંથી. હવે મંદિરમાં પ્રવેશ કરીએ છીએ. ગુરુકુળ દ્રોણેશ્વર. જન્માષ્ટમીની તૈયારી કરે છે સાંખ્યોગી બહેનો. લીલા ચરિત્ર છે ભગવાનના. સાંખ્યોગી બેન હોવાથી ને પછી શું છે કે કૃષ્ણ જન્મનો શણગાર કરે છે, એટલે ભગવાનના ફોટા બરોબર નથી લેવાના, પણ લીલા ચરિત્રના ફોટા લઈ લઈએ આપણે. નંદ સંતોના ફોટા. મુક્તાનંદ સ્વામી, હા, મહારાજ બેઠા જો. તો આ રીતે આપણે ગુરુકુળ મંદિરમાં આવ્યા, દ્રોણેશ્વર. અમારા રામ બાપા હે નુનેડાવાળા, 94 વર્ષની ઉંમર થઈ ને હું જ્યારે ઘારી નોકરી કરતો ને તે અમે બહુ ભેગા રહ્યા. 94 વર્ષ ત્યાં તો આ નુનેડા કેટલા વર્ષ રહ્યા છે? અહીંયા કેટલા વર્ષ થયા આવ્યો આપણે દ્રોણેશ્વર? 19-20 વર્ષ થઈ ગયા, સમજ્યા? ત્યાં 35 વર્ષ રહ્યા ને એમ. હા હા હા, બહુ ઉતાર ચડાવ જોઈએ હે.
ગહારી આખી ઓળખ્યા જ ને પાછા કોઈ દી કોઈ એને થોડા કઈ દી સંબંધ નહીં બગાડ્યા. હે, હા હા હા, કોઈ દી કોઈ એને સંબંધ નહીં સમજ્યા બગાડ્યા. હા.